વાલોડ તાલુકાના ગામોમાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠા કોના આશીર્વાદથી ધમધમી રહ્યા છે? તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલ ડુમખલ, કુંભિયા, ભીમપોર, રાનવેરી, મોરદેવી, ગોલણ જેવા ગામોમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. આ બાબતે તલાટીને પૂછવામાં આવતા તલાટીએ જણાવ્યું હતું કે અમે ઈંટના વાળાને નોટિસ આપી દીધી છે. તો સવાલ અહીં એ ઉપસ્થિત થાય છે કે કોણ આ ભઠ્ઠાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અટકાવી રહ્યું છે? કોના ઇશારે આ ભઠ્ઠાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી? ના કોઈ પરમિશન, ના કોઈ કાયદેસર કાર્ય, ના ગ્રામ પંચાયતની પરવાનગી જેવા વાલોડ તાલુકાઓમાં બિલાડીની તોપની જેમ મોટી સંખ્યામાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. શું વહીવટી તંત્ર દ્વારા આવા ઈંટના ભઠ્ઠાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં એ આવનારા સમયમાં જોવાનું રહ્યું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.